જૂના ડીસા ખાતે આવેલી ડીજેએન મહેતા હાઈસ્કૂલમાં એનએસએસ યુનિટ દ્વારા આચાર્ય પીવી મહેતાની પ્રેરણાથી વાર્ષિક ખાસ શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું. એનએસએસ પ્રોગ્રામ ઓફિસર મહેન્દ્ર લિંબાચિયા અને સ્વયંસેવકોની અધ્યક્ષતામાં આ શિબિર શ્રી મહાજન પાંજરાપોળ અને આસપાસના વિસ્તારોમાં યોજાઈ હતી. શિબિર દરમિયાન એનએસએસ ટીમ દ્વારા શ્રી મહાજન પાંજરાપોળ અને તેની આસપાસના વિસ્તારોમાં વિશેષ સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. સ્વયંસેવકો દ્વારા ગૌ સેવા કરવામાં આવી અને પશુઓની સારવાર પણ હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત રજનીકાંત જીવરાજભાઈ મહેતા તેમજ જૈન શ્રેષ્ઠીઓ દ્વારા પાંજરાપોળમાં ચાલી રહેલી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી મેળવવામાં આવી હતી. વધુમાં સ્વયંસેવકો દ્વારા સિકોતર માતાજી મંદિર અને રામાપીર મંદિરની સફાઈ કરાઈ હતી. સાથે મંદિરની લાઇબ્રેરીની મુલાકાત પણ લેવામાં આવી હતી. શિબિર અંતર્ગત પાટણ રોડ અને આસપાસના વિસ્તારોમાં માર્ગ સલામતી અને ટ્રાફિક નિયમો અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઉત્તમ પ્રવૃત્તિઓની સફળતા માટે શ્રી મહાજન પાંજરાપોળના મેનેજર નવીનભાઈ જોશીએ એનએસએસ સ્વયંસેવકો માટે વિશેષ ભોજનની વ્યવસ્થા કરી હતી. પાંજરાપોળના સ્ટાફ દ્વારા પણ શિબિરને સંપૂર્ણ સહકાર આપવામાં આવ્યો હતો.